એટલે આ દેશ એ ગુણનો છે. જેવા તેવા ભગવાનને આપણે સ્વીકાર લઈએ દેશ નથી. ભગવાન પરશુરામ નીકળે સાહેબ, દિક્પાળોના હાથમાં ધરતીના છેડા મળે છૂટવા, એટલું નહીં સહસ્ત્ર અર્જુન અને એક જ એવા છે ભગવાન મહાદેવના ડાયરેક્ટ શિષ્ય. જમદગ્ન ઋષિના ઘરે જેદી જન્મે અને શસ્ત્રાર્જુનનો વધ કર્યા પછી ભગવાન મહાદેવ પાસે ફરીવાર જાય, લો પ્રભુ મારું કાર્ય પૂરું થયું, હવે મારે આ ધનુષ અને ફરસું શું કરવું? અને ત્યારે મહાદેવ એમ કહે છે કે આ ફરસું તમે આરે રાખો ને હવે જગતને શાસ્ત્ર આપો, અને શાસ્ત્રથી ન સમજે તો શસ્ત્ર લેજો. અને હે રામ, આજથી તમે પરશુરામ તરીકે ઓળખાશો. તાક તો આ ધનુષ, તાકે ધનુષ મારા બે મિત્રો છે. ભગવાન ભગવાન કહે છે કે મારા બે શિષ્યો જેવા છે, ભક્તો છે મારા બે, એ કોઈ પણ એકની ઘરે મૂક્યા હો. ધનુષ્ય ભગવાન પરશુરામ પાસે હતું, બે માં એકની ઘરે મૂક્યા હો, એકને તમે ઓળખો છો કે કોને? તક રાવણને. પરશુરામ ભગવાને જ્યારે પોતાની વિદ્યા પ્રાપ્ત કરી લીધી, મહાદેવને કીધું ગુરુ દક્ષિણામાં હું આપું? તા કે મારા એક ભક્તને સહસ્ત્રાર્જુને બંધી બનાવ્યો છે લંકેશને, એને છોડાવો. બોલો. એટલે પરશુરામે પહેલી જ રાતે ગોબો ઉપાડી રાવણને લંકા ઠેઠ મૂકી આવ્યા. પહેલી જ રાતે. તે તો નહીં ઓળખતા. એમ કે બાકી ધનુષ દેવા ખરેખર તો પરશુરામ ભગવાન ન્યા ગયા કે લે ભાઈ મારું કાર્ય પૂરું થયું છે અને આ ધનુષ ના લંકા દઈ આવું, કારણ કે લંકા જોઈ છે, જનકપુર જોયું નહોતું. બીજા શિષ્ય હતા, બીજા હતા એ જનક રાજા હતા, ભગવાન શિવના પ્રિય. બે માં એક જગ્યાએ દેવાનું કીધું. હવે ન્યા ગયા ને તારા અહીંયા રાવણ ફાટીને ધુવાડે ગયેલો, ભૂદેવોના લોહી લેતો, ઋષિઓના લોહી લેતો હતો, જે કર ના આપે કે લોહી આપો, એના ઘડા ભરાઈ ગયેલા. ત્યારે પરશુરામે કીધું કે હા ભલે, આ તો પ્રભુ ભગવાન શિવની આજ્ઞા નથી અને મારો અત્યારે કાર્ય પૂરું થયું છે, હુકમ નથી, નકર તારો આ એને ગોબો ઉપાડતો જાત, પણ આજ પછી કોઈ ઋષિઓનું લોહી લીધું ને તો સોયત્રા કાઢ નાખી, ભૂદેવોને બધાને લઈ અને પરશુરામ ભગવાન પાછા ભારતમાં વી આવ્યા. અને એ ધનુ છે એ મહારાજ જનકને ત્યાં મૂક્યું અને એ જન એ પાછું ભગવાન રામે તોડ્યું. નકર ઘણા કે એ ભગવાનનું શિવનું ધનુષ ન્યા જનક રાજા પાસે શું કામ આવ્યું, મોટા બાપુ મૂકી ગયા. એટલે આ બધું આવું છે આ દેશમાં. આમ કાંઈ મેં તમને કીધું એમ કે તરત પ્રગટી જાય એવું કાંઈ છે નહીં. હા, એટલે હવાળો ભગવાન આપણે પસંદ જ ન કરીએ કે બાપુ, એટલે હા હા પણ એ આપણે દેખાય ક્યારેક અંદર ભાવ થાય ત્યાં. એટલે એક હતા ડોશી ને એક હતા બાબા.
મૂળ મુદ્દો કઈ, કારણ કે મેં કલાક જેવું ખેંચી લીધું છે એક્ઝેક્ટ. હા, પછી પાછો બીજા રાઉન્ડમાં મારે જે ફરમાઈશ છે કિરીટભાઈ બધી લેવાનો છું. અત્યારે મેં કે પૂરું નથી કરી નાખ્યું. હા, હજી આ ક્યારે પૂરું થાય કઈ નક્કી નહીં. અને ખરેખર ક્યારે પૂરું થાય કોઈને ખબર જ નથી, વાતું થાય. રામ રામ કરો. હવે ડોશીન ભાભો બે ઈર્ષાળુ હાવ, બે ની એકાશી એકાશી વર્ષની ઉંમર. ભગવાનની કૃપાથી એક દીકરો થયેલો, દીકરો તે પંચાવને ભોગી ગયેલો, પણ હાવ બેટી બચાવો અભિયાનની ઝપટમાં આવી ગયેલો. જ્યાં જ્યાં જાય ત્યાંની નાળિયેર ફૂટબોલના દડા ઘોડે પાછું આવે, એ વળ ખાઈ ગયેલો. કોકના લગ્ન થાય ત્યાં બેઠો બેઠો નિહાકા નાખે, હે રામ હે રામ. પણ ઓલા બાપાને એવું થયું કે અરે આખી જિંદગી વહી ગઈ, છેલ્લે જ મહાદેવનું ભજન કરી લઈ અને જો કાંઈ વેળા પાછી વળે તો. પણ ઈર્ષાથી ભરેલા ત્રણેય છોકરા પાસે બાપુ પાણી ન મગે. અને બાપા એમ કે પાણી લાવી જતા, બેઠો બેઠો કે બેઠો બેઠો પાણી પીવું છે તો પણ આવવો છો ને, તો પછી બાપા કે હું પી લઉં, હું પી લઉં, હું પી લઉં. વિચાર આવ્યો એટલે બે જ મિનિટનો આ પ્રસંગ બાપા, એટલે બે જંગલમાં વયા ગયા. તો ઓલો છોકરો કે મારે આવું થાય, બટા તું આવી ને એ પંચાવન મારી જવડો એ હારે. ત્રણેય મહાદેવનું ભજન મળ્યા કરવા અને એવા બેહી ગયા ને આ તો કળિયુગ કેવલ નામ આધારા. અને ઝપટ થઈ સાહેબ. અને માં ભવાનીએ બાપુ કીધું કે પ્રભુ કેટલા સમય પછી માંડ એક ભક્ત પ્રગટ્યો છે, તો એકચ્યુઅલી એને વરદાન આપો. એટલે ભગવાને કીધું કે દેવી વાત સાચી, પણ ઈર્ષાના પેટનો હોય ને એને કાંઈ દેવાય નહીં. ઈર્ષાળુ હોય ને કાંઈ ન દેવાય. આ તો ઈર્ષાળુ છે ને એના પેટનો છે, બાપ દીકરો બે હારે છે, એનામાં ઈર્ષા છે. એટલે મા ભગવતી ભોળા, એટલે મા પાર્વતીએ કીધું કે ના પ્રભુ તમારે દેવું નથી. કરે હોય ક્યાંય દેવી એવું કાંઈ, હાલો હું આવું, તમારી નજરે જોઈ લો. હવે મારું વચને ફેલ મિથ્યા જાહે અને એની ભક્તિ મિથ્યા જાહે. જ્યાં ઈર્ષા હોય ત્યાં કાંઈ ન થઈ શકે. એટલે ભગવાન મહાદેવ અને શંકર પોતે મહાદેવ પ્રગટ્યા, મા હારે ભવાની આવ્યા અને ઉભા રહ્યા. માગ લે બચ્ચે, ત્યાં તો અહીંયા ઉભા હા છોકરા છો ક્યાં નીકળ્યા થા ને આવ્યા. હજર હો. મા પાર્વતી ને ભગવાન શિવે કીધું કે લ્યો આ નરા તાર. અરે બેટા મેં હા શુક્લા છે, એટલે અડવા આવ્યા.
ભોળાનાથ કે આ ગોરે જઈ તારો બાપ હાસો છે, એક ભેગો આગળ ગોબો ઉપડી જાય, ઝેરના પારખા ન હોય. કે નહીં છે તો હાસ હો, હાસ હાસ છે. એ ઢબુડિયા કે માગી લ્યો. ભોળાનાથ કે, એટલે ભોળાનાથ કે ભાઈ આને કઈ ખોટી નથી થવું. ભોળાનાથે ટૂંકમાં પતાવ્યું, એ કે તમને ત્રણેયને એક એક વરદાન અત્યારથી આપતો જાઓ, નિરાતે તમારી ફેરે માગજો. ત્રણેય સંગઠન કરીને તમે ત્રણેયને એક એક આપ્યું, બસ જાઓ. ભારતને કે હાલો ઊભું ન રહેવાય કે ગુંગા વળે કે. ભગવાન નીકળી ગયા ત્રણેય એક. હવે જો ત્રણેય જો સંગઠન કરી અને વરદાન માગી લે, એક સીએમ થઈ જાય, એક પીએમ થઈ જાય, એક રાષ્ટ્રપતિ થઈ જાય, તો ફોર્મ ભરવું પડે. પણ ઈર્ષા, ત્રણેયને કીધું કે તમને મોજ આવી માગી લો. એટલે ઓલા ભાભો હતો ને એણે ડોશીને કીધું કે આમ જો તમે મારે સ્વરૂપે બેહો ને તો હું અખતરો કરતો આવું. અને ભાભો સટકી ગયો. ભાભો નદીને કાંઠે આવીને ગામની હોહરવા આવ્યો, બધાને કે રામ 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 રામ, કે ભા ભા રામ રામ બાબા એમ કરીને ગામને ઝાપે આવ્યો ને પીપળાનું ઝાડ, એમ છું પીપળાના ઝાડ નીચે ઊભા રહી તો પવિત્ર વિચાર આવે. હવે માગવું શું? ગમે એટલું માગી લે, હવે ઉંમર છે એ એકાશી જ પોગી છે, તો વીસ વર્ષ હું ભોગવવું? તો ભગવાન પાસે આયુષ માગી લો. હા કીધું કે હે મહાદેવ, આખી દુનિયામાં મારી જેટલો કોઈ રૂપાળો ન હોવો જોઈએ અને મને અઢાર વર્ષનો બનાવી નાખો. એટલે ભગવાનને તો આંકડો જ ફેરો એકાશી હતા, તો એકડો આગળ લઈ લીધો ને આઠડાને વાહ મૂકી દીધો. સડપ દિન અઢાર વર્ષનો ફાટો દે, ઝીણી ઝીણી હજી મૂછની દોરી એમ. ક્યા બાત હૈ, ક્યા બાત. હવે મહાદેવ જ જેને રૂપ આપે બાપુ, હું ઘટે એમાં? હે કામદેવ એમાં જ રાજા નીકળ્યા. રાજાએ આવો છોકરો જોયો, રાજાનો છોકરો નહીં. મહારાજે કીધું ક્યા બાત હૈ, ક્યું ગામ હૈ? રૂપ ખોટું બોલાવે કે હારું ઠેકાણું મળે એવું છે. હા કે બાપુ કાંઈ ખબર નતો, નાનપણથી માવતર મરી ગયા, રખડતો રખડતો બસ આ ખાંભા સુધી પહોંચ્યો. મારે ભેગું આવવું છે. આ ઘડીક માખી ઉડાડજો ને કેમેરાવાળા, આ ઘડીક લઈ જા. મને એક જ વાર મધની માખી કરડી બાપુ, તે દુનું આ આવે ને મને એ જઈએ સડે હમ કરતો. એ આપણી ઘરની માખી નહોતી, બહારથી અડબાવ આવેલી નથી ઓલું મોટું મધ, એટલે કઈ છું નહોતું, પણ આમ બીક લાગે આમ. હામું જો આમ કેમેરા કહેવાય બાપુ, જો તો કેવું હામું ફર્યા કરે. મોદી સાહેબે તો આ કાઢ્યું ને કે દવા છાંટી આવે, હા વાડીમાં દવા છાંટી આવે એવું કાઢ્યું આવું. આ જો તોય હામું હાલ્યું આવે કે હા ઓલું કેવું કે ને ડ્રોન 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 પાયલોટની ટ્રેનિંગ લેવાની ને એવું બધું સરસ આવ્યું છે, બહુ સારું. હામું છે. હવે લઈ જાઓ ને, ભૂલી ગયો બધો ડોશીને ને બધા વખાણ કર્યા તો હામું સોટાડ્યું એને. ઓલી કરી લે, તમને લીધા બધાને. હા, ઉપડ્યું હોય જવો તો ખરા. આવું કીધું છોકરાય નહોતા કરતા. એક છોકરાને એના બાપાએ કીધું જા મારો દીકરો ટપાલ લઈ આય. અને છોકરા નથી જવું નથી જવું કે ઘણા ખરા આપણે એમ કે મહેમાન આવે જા દૂધ લઈ આવે કે નાનભાઈ ઘરે તઈ બેઠો કે નાનભાઈ ભેં ક્યાં દોવા દે, તું તો જા, એને ન લેવા જવું હોય તો એની ભેં હું આવે. બોલો, એક છોકરાને કીધું મારો દીકરો બહુ ડાયો, ટપાલ લઈ આવે. અને ઓલે ખંભા ઉલાડ્યા ને બાપા એક જોડો કાઢ્યો, ફળ ફાદર છે ખંભા ઉલાળા, ટપાલ લઈ આવીને. હા, છોકરો એનો ફ્રન્ટી ખાઈ ગયો. છોકરો કે લાય પૈસા લઈ આવ બાપ, લાય. ત્યારે તો પંદર પૈસા ટપાલ આવે, લાય પૈસા લઈ આવું. તને બાપા કે પૈસા દઈને તો આખા ગામના છોકરા લઈ આવે, વગર પૈસા લઈ આવે તો મારો દીકરો હાસો. અને મારો દીકરો ફ્રન્ટી ખાઈને ઉપડ્યો. ઉકરડામાં કોકનું લખાઈ ગયેલું તો એ લઈને આવ્યો. એના બાપાને કે આલે બાપ આલે લે ખાલે. ઓલો કે આ તો લખેલું છે કે કોરામાં આખા જગતના બાપ લખે, લખેલામાં લખતો મારો બાપ હાસો. મૂળ વાત ઉપર એવું સાહેબ, ભગવાને અઢાર વર્ષના બનાવી નાખ્યો ને એમાં રાજા આવી ગયા. અને રાજાએ જ આ કીધું, એટલે કીધું બાપુ મહારાજ મારે કોઈ નથી, હાલ મારે હારે મારે પણ સંતાન નથી, મારો ઉત્તરાધિકારી તને બનાવીશ. અને લઈ લીધા અને યુવરાજ થાપી દીધો સાહેબ. અને રાજાની પડખે સિંહાસન લાગી ગયું. હાંજ પડવા આવી, ડોશીને થયું, છોકરાને કીધું તાર દાદા ગયો ક્યાં રખતરા કરવા ગયા તારો બાપ, હાલ ગોતવાન. મા દીકરો બે ગોતતા ગોતતા ગામમાં આવ્યા. ગામમાં કીધું મહારાજા લઈ ગયા કે ભાઈ ઉભો થાય, અમારા હતા દાદા જ તે. અને એમાં સડપતી ની કે યુવાન થઈ ગયા, અમે તો એમ થયું ભૂત છે, તમે ભાગી ગયા, પણ રાજા એને લઈ ગયા. અને આજ આ રાજની કચેરીમાં આવ્યા ને આ તો સિંહાસને બેઠેલો ભાઈ. ડોશી તો નો જ ઓળખે, અઢાર વર્ષના તો ડોશી એ નો જોયા હોય, એને તો પચીસ વર્ષ પછી પારખ્યા હોય. છોકરાને કે ક્યાં આવીશે તાર દાદા ગજ તો બટા, પણ ઓલો જોઈ ગયો કે આવ્યો જૂનો મુદ્દો વાહે. ડોશી બિચારા આવીને બેઠા, ન્યાલે ઈશારા કરે ઓલો બેઠા બેઠા, બારી બાર બાર પછી આવું બાર પછી બધું ગોઠવીએ બાર. ડોશી કે ઓલો ભાઈ આમ કેમ કરે છોકરા જતા માન ન માન, ભલે રાજાને કુંવર પણ લખણ તારા બાપ જેવા છે. લખણે ઓળખ્યો. હા, તા તો આમ એટલું કીધું ને તો ઓલાને ખબર પડી ગયું કે આગળ જો રાજાને કે રાજાને આગળ હું ખોટું બોલ્યો છું કે મારું કોઈ નથી, અને આગળ આ મૂળ મુદ્દો આખું પેપર ફૂટશે. એટલે આવડો ઊભો ઊભો એમ કે એટલે કે હું પછી આવું બધું બધું ગોઠવાઈ જાય.
એ સમજાતું નથી હોય ઈ કયો ને.
રાજાનું ધ્યાન ગયું અને કુંવરને થયું કે આગળ બધું થાય એટલે રાણી હમણાં કીધું, હે ઓલી ગાંડીને બહાર કાઢ.
હું ગાંધી છું, મારે જોયા લે, મારે જ વરદાન બાકી છે, તું તારે લે બે તું તારે.
એમ કે ડોશી નીકળી, ઓલા તપતબાઈને બહાર મૂક્યા અને ડોશીએ બહાર જઈને કીધું,
હે ભોળાનાથ ઉતાવળ વા ઝડપ, ઓલો સહી ગધેડો થઈ જાય.
ગાય ગધેડો બેઠો. ગધેડાનું ઉત્પન્ન સ્થાન આજે એનું પ્રાગટ્ય થયું બાપા આ કથામાં, નકર ગધેડું હતું જ નહીં. ભાઈ ગધેડાને રાજા બોલો, હજી યુવાન જે યુવરાજ બેઠો તો રાજાને જો હળો તોર સાહેબ નાખ્યા બે ધોકા અને નીકળ્યું ગધેડો. ડોશી ડોશી તે દુનો ડોશી ડોશી કરે, જોજો ગધેડો બોલતો છે ને, ડોશી ડોશી, દરેક રાગ આમાં નીકળે. ડોશી. છોકરે કાન પકડ્યો, પપ્પા નહોતી કરવી એમ કીધું. એક વરદાનમાં યુવાનમાં વયું ગયું, ડોશીનું વરદાન ઈર્ષામાં ગધેડામાં ઓલામાં વયું ગયું. દીકરાએ થયું કે હું બધું માગી શકું એક વરદાનમાં, પણ મારા પિતા જ આ સ્વરૂપમાં હોય તો મારે જીવીને શું કરવું? ત્યારે ભગવાનને કીધું કે પ્રભુ કાંઈ નહીં હવે માગું, મારો બાપ છે ને હતો એવો ને એવો માણસ બનાવી નાખો. ત્યારે ભગવાન શિવે કીધું કે દેવી બધું હોય પણ ઈર્ષા અંદર હોય તો કોઈ પ્રાપ્તિ નહીં થઈ શકે. માટે મિત્રો જીવો તો ખુલ્લા દિલથી જીવજો, ઈર્ષા છોડી દેજો. ઈર્ષા એ પ્રગતિને રોકે છે. ઈર્ષા છે એ માણા મારા તમારા મિત્રતાના પ્રેમમાં એમ કહેવાય વિઘ્ન નાખે છે. અને એ ભાવ અને સ્નેહની કથાઓ એવું રૂડું આ ભાગવત કથા. અને આ ભાગવત કથામાં આ ડુંગરે આવવાનો અવસર મળ્યો. પણ જે કાંઈ હજી બોલાતું છે એ બધું આનંદ કરશું. પણ ફરીવાર પાછો, કારણ કે કલાક સવા કલાક જેવું બોલ્યો છું, ફરીવાર બે ભજનો જે કાંઈ બધા કલાકારનો એક એક વારો આવી જાય, પછી પાછું તમ તાર તમે જ્યાં સુધી કયો ત્યાં સુધી, પછી સવારે કથા છે એટલે સમયમાં લઈ પણ આપણે આનંદ કરશું. એક દી રાત કાંઈ તમ તારે ભલે ઉજાગરો થાય તો હાલે, જ્યાં સુધી તમને મોજ આવે ત્યારે એ રીતે આપણે આનંદ કરતા રહીશું. તો આગળનો દોર હું પાછો ભોળાભાઈ આહિરને વિનંતી કરું તો આગળનો દોર સંભાળે ભાઈ શ્રી ભોળાભાઈ. અને અમારા તબલામાં મહાવીર બાપુ, બાપુ ઘણા વર્ષે અમે બે સ્ટેજ ઉપર ભેગા થયા અને વર્ષો આમ ઘણા વર્ષ એક સતત આરે રહ્યા છે, પણ પાછા એ લોક ભારતી સણોસરા રહેવા વયા ગયા. લોક ભારતી કે સણોસરા, હા, એટલે ઘણા સમય પછી ભેગા થયા. બાપુ પણ સારો બેન્જો વગાડે છે, દીકરો બહુ ડાયો છે. હે, બારમું ભણ ને છઠ્ઠું, અડધું અડધે પગ્યો છે. ખૂબ ખૂબ ધન્યવાદ. તો આગળનો દોર ભાઈ શ્રી ભોળાભાઈ આહિર, તાળીના આગળ થયો ભાઈ શ્રી ભોળાભાઈ આહિર.